હું ઇકલોડા ગૃહ ગ્રામ નો ડેપ્યુટી સરપંચ છું મારા વિસ્તારમાં પોચથી છ ગામ આવેલ છે અને હમોને અમારા તલાટી ગૃહમંત્રી ઉપર અરજકાર એસીબી કરતો ભાજપે અમારી ઉપર અદાવત રાખી કર્મચારીઓ અદાવત રાખી વારંવાર ફોર્મ કાઢી નાખવામાં આવે છે હમોને આયોજન તથા એટીવીટી કોઈ અન્ય યોજનાઓમાં લાભ મળતો નથી અમારે પબ્લિકને શું જવાબ આપવાનો અને અમારી મહિલા સરપંચ હોવાથી આ થઈ રહ્યું છે કારણ કે અરજદાર ગમે તે કરી શકે ગમે તે તલાટી કર્મચારી પૈસા માંગે અરજદાર માગી લઈ લે એમાં આરોપી માગી લઈ લે એમાં પંચાયતની ની કે અને આ જે તે એટીબી નો કામ માં પોતાના કસ્ટરો માં જ આવ્યો છે આયોજન થાય છે પોતાના પ્રમુખોના વિસ્તારોમાં થાય છે અને આ ભાજપના નેતાઓને અન્ય અધિકારીઓને જો કદાચ એ હોય તો પાછો ખેસ પહેરીને અધિકારીઓને ભાજપમાં ખેસ પહેરીને પછી રાજકારણમાં પડી જવું જોઈએ અને અમને કલેક્ટર શ્રી ડીઓ શ્રી ફ્લોનશ્રીને લેટર લખતો પણ હજુ સુધી જવાબ નથી મળ્યો પણ આનો ત્રણ દિવસમાં નિકાલ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન ઉપર આખી પંચાયત તાલુકા પંચાયત આગળ ઉપાડી દેતું અને જો ન્યાય નહીં મળે તો કોઈ પણ બનાવ બને એક સરકારી કર્મચારીઓની જવાબદારી રહેશે